ખેર ગામની અંદર કોમી એકતાના માહોલ સાથે તાજિયાનો જુલુસ સંપન્ન કરાયું ખેર ગામના હિન્દુ સમાજના આગેવાનો દ્વારા તાજિયાનું સ્વાગત કરાયું જુલુસ સામેલ મુસ્લિમ સમુદાયના હિન્દુ સમાજના લોકો દ્વારા મોહરમ નિમિત્તે નીકળેલા તાજીનું ભવ્ય સ્વાગત કરાતા ખેરગામમાં કોમી એકતાના દર્શન થયા હતા રિપોર્ટર દીપક પટેલ ખેરગામ વાત્સલ્યમ સમાચાર દર વર્ષની જે મહાવે પણ ખેરગામ ખાતે ઇમામ હુસેનની યાદમાં કલાકૃત તાજિયાનું બનાવવામાં આવ્યા હતા અને જુલુસ કરવામાં આવ્યું હતું જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના દરેક આગેવાનો જોડાયા હતા મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા હિન્દુ સમાજના લોકો જોડાયા હતા હિન્દુ સમાજની મા બહેનો પોતાની બાધાઓ લઈને આવી હતી અને ખૂબ જ સારી રીતે ખેરગામ પોલીસના સરકારથી સારી રીતે જુલુસ સંપન્ન થયો અને હજુ પણ જુલુસ ચાલુ છે અને આ રીતે દર વર્ષે શાંતિપૂર્ણ રીતે જુલુસ રીતે શાંતિ રહે રહે અને પણ જી હું ઉર્વેશ આજ રોજ ખેરગામ તાલુકાની અંદર જે મોહરમ મહિનો કહેવાય છે જે મુસ્લિમ સમાજના જે દસમા ચાંદના દિવસે જે આજે તાજીયાનું જુલુસ નીકળે છે અને આ જુલુસ જે વર્ષોથી આ પ્રમાણે નીકળે છે અને ખૂબ ધૂમધામથી આ જુલૂસ કાઢવામાં આવે છે અને તમામ જાતિના લોકો સર્વ જ્ઞાતિના સર્વ સમાજના લોકો આવી આ જુલૂસની અંદર આવી એમનું સન્માન કરે છે એમને દુઆ સલામ કરે છે કે આ દેશની અંદર ભારત વર્ષની અંદર અને તમામ સમાજોની અંદર એકતા જળવાયેલી રહે તમામ સમાજો એકબીજાનું સ્વાગત સન્માન કરે છે આદર કરે છે અને આજના દિવસે એકબીજાને મળીને શુભકામનાઓ પાઠવે છે કે આપણા સમાજની અંદર આપણા લોકોની અંદર આપણા વિસ્તારની અંદર આ બધા દુઃખ તકલીફ દર્દ દૂર થાય અને તમામ સમાજોની અંદર શાંતિ અને એકતા જળવાયેલી રહે એટલી દુઆ સલામ કરે છે આભાર